નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સયાજીગંજ વિસ્તારમાં આવી ગઈ છે અને ટ્રાફિક પોલીસ દ્વારા જે બુલેટો, જે બુલેટ રાજાઓ છે તે ઘોંઘાટ કરતા ફરતા હતા, તેઓને ડિટેન કરીને જેમના સાયલેન્સરો જપ્ત કરવામાં આવ્યા હતા. તે સાયલેન્સરો ઉપર અત્યારે જે રોડ રોલર છે તે ફરવાનું છે અને આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે તોતેરથી વધુ જે બુલેટના સાયલેન્સરો છે, આ ઘોંઘાટિયા સાયલેન્સરો, ધ્વનિશીલ સાયલેન્સરોનો અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા નાશ કરવામાં આવી રહ્યો છે.
કારણ છે કે ટ્રાફિક વિભાગ છે તે સજાગ થઈ આવનાર છે.
Gujarat માં આ બીજી વખત આ રીતના જે સાયલેન્સર જે નાશ કરવાનો
ચુમ્મોતેર જેટલા સાયલેન્સરો ડિટેન કરવામાં આવ્યા છે અને
જે સાયલેન્સર નાશ છે તે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે સયાજીગંજ વિસ્તારમાં જે સાયલેન્સર છે તેનું નાશ છે તે કરવામાં આવશે.
રોડ રોલર ઉપર તોતેર જેટલા રોડ બુલેટ પર સાયલેન્સર પર રોડ રોલર ફેરવી તેનો નાશ કરવામાં આવશે.
આ જે રીતના દ્રશ્ય આપ જોઈ શકો છો કે રોડ રોલર પણ અહીંયા આવી પહોંચ્યું છે અને અહીંયા લાઈન બંધ જે ઘોંઘાટ ફેલાવતા જે ધ્વનિશીલ સાયલેન્સરો છે તેઓને અત્યારે લાઈન બંધ ગોઠવી દેવામાં આવ્યા છે અને આ સાયલેન્સરો પર હમણાં થોડીક જ ક્ષણોમાં અત્યારે જે આ રોડ રોલર છે તે ફરી રહ્યું છે અને જે ક્યાંક ને ક્યાંક રાત્રિના સમયે બુલેટ રાજાઓ જે બેફામ બનીને જે ઘોંઘાટ ફેલાવતા હોય છે, અમુક લોકો, કેટલાય લોકોને જે સિનિયર સિટીઝનો હોય છે તેઓને આ ધ્વનિશીલના કારણે ઘણી તકલીફ વેઠવાનો વારો આવતો હોય છે.
આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ટ્રાફિક વિભાગ ભડાકેબાજ સાયલેન્સરનો કરવાની પૂરેપૂરી તૈયારી કરી ચૂકી છે. રોડ રોલર પણ આવી ભડાકેબાજ
ત્યારે ટ્રાફિક પોલીસ, Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ સરાહનીય જે કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ જે બુલેટો છે તેને ડિટેન કરવામાં આવ્યા હતા અને આજે આ બુલેટો ડિટેન કર્યા બાદ તમામ જે આ તોતેર જેટલા સાયલેન્સરો છે તેને તેના પર જે બુલડોઝર છે તે ફેરવવામાં આવી રહ્યું છે. હાલ ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે અહીંયા સાયલેન્સરોનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના Vadodara શહેરમાં બેફામ જે બુલેટ રાજાઓ છે જે ઘોંઘાટ કરી, જે ઘોંઘાટ ફેલાવીને જે ફરતા બુલેટ ચાલકો પર તવાઈ બોલાવી હતી ને જે ઝુંબેશ ચલાવવામાં આવી હતી, ત્યારે આજે તોતેરથી વધુ જે સાયલેન્સરો જપ્ત કરીને અત્યારે તેનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે ટ્રાફિક પોલીસ દ્વારા જે રીતના ઝુંબેશ ચલાવવામાં આવી હતી, Vadodara શહેરમાં રાત દિવસ એક કરીને જે આ બુલેટ ચાલકો ઉપર તવાઈ બોલાવવામાં આવી હતી ને જે ઘોંઘાટ, જે પ્રદૂષણ Vadodara શહેરના નાગરિકોને છુટકારો અપાવવા માટે ડિટેન કરવામાં આવ્યા હતા, આરટીઓનો મેમો ફટકારવામાં આવ્યો હતો અને જે મોડિફાઈડ સાયલેન્સર છે તેને કાઢી લેવામાં આવ્યા હતા અને અત્યારે Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તેનો નાશ કરવામાં આવી રહ્યો છે. તોતેરથી વધુ સાયલેન્સરો છે તેના પર અત્યારે રોડ રોલર છે તે ફરી રહ્યું છે. હાલ હાલ રોડ રોલર છે તે ફરી રહ્યું છે અને જે રીતના આપ પહેલા પણ દ્રશ્યમાં જોયું હશે કે દારૂનો નાશ કરવામાં આવતો હોય છે, તેવું જ રીતના Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ગેરકાયદેસર જે આ સાયલેન્સરો, જે ઘોંઘાટ અનલીગલી સાયલેન્સરો લગાવીને રોડ પર ફરતા બુલેટ રાજાઓનો જે સાયલેન્સરો છે તેઓને સાયલેન્સરો પર અત્યારે રોડ રોલર છે તે ફરાવવામાં આવી રહ્યું છે. Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે આ ધ્વનિશીલ સાયલેન્સરો ઉપર જે ઝુંબેશ ચલાવવામાં આવી હતી તેઓને ડિટેન કરવામાં આવતા હતા અને જે આરટીઓના મેમા પણ ફટકારવામાં આવતા હતા, ત્યારે જે આ ધ્વનિશીલ સાયલેન્સરો ટ્રાફિક પોલીસે જપ્ત કરીને આજે તેનો નાશ છે તે કરવામાં આવી રહ્યો છે.
સાયલેન્સરો છે તે ચપ્પટ નથી થઈ રહ્યા છે.
Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે ખૂબ સરાહનીય જે કામગીરી છે તે Vadodara શહેરમાં ટ્રાફિક ઝુંબેશ ચલાવીને જે ઘોંઘાટ ફેલાવતા બુલેટ રાજાઓ ઉપર તવાઈ બોલાવવામાં આવી હતી ને જે બુલેટો ડિટેન કરીને તેના સાયલેન્સર કાઢીને અત્યારે સયાજીગંજ જે ટ્રાફિક પોલીસ, Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે સાયલેન્સરો છે તેનો નાશ કરવામાં આવી રહ્યો છે. અને અત્યારે જે રીતના દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે બુલેટ ઉપર
Vadodara માં પ્રથમ વખત શું કહેશો?
Noise is more than just a nuisance. એ લોકોનું ફિઝિકલ જ નહીં પણ સાયકોલોજીકલ પણ એક લોકો માટે એક ડેન્જર છે નોઇઝ પોલ્યુશન એ. Motor Vehicle Act, Central Motor Vehicle Rules અને Noise Pollution Regulation and Control Rules મુજબ વાહન ચાલકો આ રીતે મોડિફાઈડ સાયલેન્સરો લગાવી શકતા નથી. એ તહેત વખતો વખત અમે છેલ્લા લગભગ ત્રણેક મહિનામાં આવા સેવન્ટી થ્રી જેટલા બુલેટ રાઇડર્સ જેમને મોડિફાઈડ સાયલેન્સર લગાવ્યા હતા એમને અમે જપ્ત કર્યા હતા. એ મોડિફાઈડ સાયલેન્સર્સ કાઢી અને નામદાર કોર્ટના હુકમ મેળવ્યા બાદ આજે અમે એનો નાશ કરી રહ્યા છે.
જે લોકો હજી પણ આનાથી પરેશાન છે, કારણ કે ઘણી સોસાયટીઓમાં હજી પણ આવા બાઇક બાઇકર્સ સાયલન્સર લગાવીને ફરે છે, જાગૃત નાગરિક તમારી સુધી કેવી રીતે પહોંચી શકે?
એ અમારા સોશિયલ Media થી પણ અમને પહોંચી શકે છે, અમારો કંટ્રોલ ગ્રીવન્સ નંબર પણ અમે આપેલો છે, એના પર પણ થી પણ પહોંચી શકે છે, ઈમેલ દ્વારા અને સો નંબર ઉપર ફોન કરે તો પણ અમને માહિતી.
લોકોને શું મેસેજ આપો?
અમે એ માહિતી મેસેજ આપવા માંગુ છું કે નોઇઝ પોલ્યુશન કરતાં કોઈ પણ મોડિફાઈડ સાયલેન્સર પોતાના વાહનમાં ફિટ કરાવતા નહીં. ટ્રાફિક પોલીસની આ કામગીરી સતત ચાલતી રહેશે અને ભવિષ્યમાં હવે પછી પણ જો કોઈ વાહન ચાલક આવા મોડિફાઈડ સાયલેન્સર સાથે અમારા પેટ્રોલિંગ દરમિયાન અથવા કામગીરી દરમિયાન પકડાય તો અમે નામદાર કોર્ટના હુકમ મેળવી હવે ભવિષ્યમાં પણ આ કાર્યવાહી અમે કરવાના છીએ.
અચ્છા મેડમ, જે રીતે આપના દ્વારા બુલેટના જે સાયલેન્સર છે તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું, કેટલી વખત તેઓને નોટિસ પાઠવ્યા પછી આ કાર્યવાહી કરવામાં આવી? કારણ કે લોકોમાં તો કોઈ જ ડર નહીં રહે, એવું લાગશે કે એક વખત દંડ ભર્યો, છૂટી ગયા.
ના, એમને નામદાર કોર્ટનો હુકમ છે એટલે એમને એ હુકમની જાણ કરવામાં આવી છે ને આ કાર્યવાહી આજે અમે કરી રહ્યા છીએ.
બિલકુલ મેડમ, ખાસ કરીને એક અંતિમ સવાલ કે આપણી જે કચેરી છે એની બાજુમાં જ એમએસ યુનિવર્સિટી છે, ઘણા બધા વિદ્યાર્થીઓ આવું ન્યુસન્સ ફેલાવતા હોય છે, પકડવામાં આવે છે, પરંતુ ક્યાંક એમની ગાડી જપ્ત નથી થઈ. કોઈ સ્પેશિયલ સ્કોડ એમએસ યુનિવર્સિટીમાં મૂકવામાં આવશે માણસો કે આવા વિદ્યાર્થીઓને જપ્ત કરે કે જે ચાલુ પરીક્ષામાં પણ ન્યુસન્સ ફેલાવી રહ્યા છે?
બિલકુલ, જરૂર જણાય તો ચોક્કસ જે જગ્યાએ એમએસ યુનિવર્સિટીમાં જરૂર જણાય તો ત્યાં પણ અમારી કાર્યવાહી કરવામાં આવી છે અને આપ આપ જે વાહન જોઈ રહ્યા છે એમાં એમએસ યુનિવર્સિટીના વાહન પણ સામેલ છે.
જી, તો સ્પેશિયલ વાત કરું, કારણ કે પરીક્ષા દરમિયાન ઘણા ઘોંઘાટ ફેલાવતા હોય.
બિલકુલ, અમારો પરીક્ષા અનુલક્ષીને અત્યારે અમારી ટ્રાફિકની ટીમ રોજ એમએસ યુનિવર્સિટીમાં કાર્યરત છે અને એ કામગીરી પણ એ કરી રહ્યા છે.
જી દર્શક મિત્રો, આ હતા ટ્રાફિક પોલીસ અધિકારી જ્યોતિબેન પટેલ, જ્યોતિબેન. અને અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ટ્રાફિક પોલીસ દ્વારા જે ડિટેન કરેલા જે બુલેટોના જે સાયલેન્સર છે તેને નાશ કરવામાં આવી રહ્યો છે અને હાલ જે રીતના Vadodara શહેરમાં ઠેર ઠેર જે બુલેટો રાજાઓ છે તે ક્યાંક ને ક્યાંક ઘોંઘાટ ફેલાવીને લોકોને હેરાન કરવાનો જે કાર્ય કરતા હોય છે. જે Vadodara શહેરમાં રાત્રિના સમયે મોડિફાઈડ બુલેટોના કારણે, ધ્વનિના કારણે જે લોકોને હેરાન પરેશાની થતી હોય છે તેમના પર તવાઈ બોલાવીને અત્યારે જે તોતેર જેટલા સાયલેન્સરોનો નાશ કરવામાં આવી રહ્યો છે. અને મારી પાછળ જે દ્રશ્યમાં આપ ટ્રાફિક પોલીસના જવાનો આપ જોઈ શકો છો કે તેમના દ્વારા પણ જે કાયદો વ્યવસ્થા, જે ટ્રાફિક નિયમો જળવાઈ રહે તેના માટે રાત દિવસ તેઓ મહેનત કરતા હોય છે અને તમામ જે વાહન ચાલકો હોય છે તેઓને રૂલ્સ રેગ્યુલેશનનું પાલન કરવા માટે પણ ખાસ અપીલ કરતા હોય છે. જો ના કરવામાં આવે તો તેમને દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે અને કાયદેસર જે આ કાર્યવાહી છે તે આપણા માટે જ કરવામાં આવતી હોય છે. લોકોના માર્ગ અકસ્માતના કારણે અનેક લોકોના પણ જીવ જતા હોય છે, તેને બચાવવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા હર હંમેશા ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે Vadodara શહેરના જે બુલેટ રાજાઓ છે તેઓ ઘોંઘાટ ફેલાવીને ધ્વનિશીલ પ્રદૂષણ જે ફેલાવતા હોય છે તેઓને ડિટેન કરીને અત્યારે તોતેર જેટલા જે બુલેટના સાયલેન્સરો છે તે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધાસ, Spark Today News, Vadodara.